અઢારમી સદીનું ભારત. એક એવો સમય જ્યારે સત્તાનો તાજ કોઈના માથે ટકતો ન હતો અને એમ સમજો ને કે સમીકરણો રાતોરાત બદલાઈ રહ્યા હતા.
બિલકુલ.
1707માં ઔરંગઝેબના મૃત્યુ સાથે જ જે મુઘલ સામ્રાજ્ય આખા ભારત પર છવાયેલું હતું તે જાણે પાનાના મહેલની જેમ તૂટવા લાગ્યો. અને આ ખાલી પડેલી જગ્યા ભરવા માટે કોણ આગળ આવશે તેની એક મોટી સ્પર્ધા શરૂ થઈ.
બિલકુલ. આજના વિશ્લેષણનો મુખ્ય પ્રશ્ન જે છે કે જ્યારે દિલ્હીની સત્તા નબળી પડી ત્યારે એ શૂન્યાવકાશને ભરવા માટે કોણ કોણ મેદાનમાં હતું અને તેઓ શા માટે અંતે નિષ્ફળ ગયા?
બરાબર.
આપણે મુગલોના પતનથી લઈને બંગાળ, રાજપૂતાના, શીખ અને મરાઠા જેવી ઉભરતી શક્તિઓની આખી ગાથાને સમજીશું, જેણે આખરે અંગ્રેજો માટે ભારતમાં શાસન કરવાનો રસ્તો ખોલી આપ્યો.
તો ચાલો આ રસપ્રદ દાવપેચની શરૂઆત ત્યાંથી જ કરીએ જ્યાંથી બધું શરૂ થયું, દિલ્હીના મુઘલ દરબારથી. ઔરંગઝેબ પછી એવું તો શું થયું કે સામ્રાજ્ય આટલી ઝડપથી તૂટી ગયું?
ઔરંગઝેબ પછી તેનો પુત્ર બહાદુર શાહ ગાદી પર આવ્યો. તેણે એમ તો સમજદારી વાપરીને રાજપૂતો અને મરાઠાઓ સાથે શાંતિ સ્થાપવાનો પ્રયાસ કર્યો. પણ સાથે જ તેણે એક રાજકીય ચાલ પણ ચાલી. તેણે મરાઠા સામ્રાજ્યમાં વારસા માટે ઝઘડો થાય એ માટે શિવાજીના પૌત્ર શાહુને મુક્ત કરી દીધો.
ઓ, એટલે ઈરાદો મરાઠાઓને અંદરોઅંદર લડાવવાનો હતો?
બરાબર. એક તરફ શાંતિની વાત અને બીજી તરફ ભાગલા પાડવાની નીતિ.
પણ આ વ્યવસ્થા લાંબો સમય ચાલી નહીં હોય, ખરું ને?
બિલકુલ નહીં. 1712માં બહાદુર શાહના મૃત્યુ પછી તો દિલ્હીનો દરબાર એ તો ષડયંત્રોનો અખાડો બની ગયો.
એટલે?
પેલા જહાંદર શાહ આવ્યો, પછી તેને હટાવીને ફર્રુખ સિયર. પણ અહીં રસપ્રદ વાત એ છે કે આ સમયે બાદશાહ કોણ બનશે એ બાદશાહ પોતે નહીં, પણ દરબારના અમીરો નક્કી કરતા હતા.
શું વાત કરો છો?
હા, ખાસ કરીને સૈયદ બંધુઓ તરીકે ઓળખાતા બે ભાઈઓ.
એક મિનિટ, આ સૈયદ બંધુઓવાળી વાત ખરેખર અદ્ભુત છે. મતલબ કે બાદશાહ પોતે જ એક કઠપૂતળી હતો અને અસલી દોરી તો બીજા કોઈના હાથમાં હતી.
હા.
એને કિંગમેકર્સ પણ કહેવામાં આવતા, બરાબર?
હા, તેઓ જ અસલી કિંગમેકર્સ હતા. તેમને જ ફર્રુખ સિયરને હટાવીને મોહમ્મદ શાહને બાદશાહ બનાવ્યો.
મોહમ્મદ શાહ રંગીલા.
હા, મોહમ્મદ શાહનું શાસન લાંબુ ચાલ્યું, પણ ઇતિહાસમાં તેને રંગીલા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે શાસન કરતા એમ કહીએ કે મોજ શોખમાં વધુ વ્યસ્ત રહેતો હતો.
અને કદાચ તેની આ જ બેદરકારીએ એક બહારના આક્રમણખોરને ભારત આવવાનું આમંત્રણ આપી દીધું, જેણે મુઘલ સામ્રાજ્યના શબપેટીમાં છેલ્લો ખીલો ઠોકી દીધો.
તમે બરાબર પકડ્યો. ઈસવીસન 1739માં ઈરાનના શાસક નાદિર શાહનું આક્રમણ.
આ માત્ર લૂંટ ન હતી, તે મુગલ સત્તાના મનોબળ પર થયેલો સૌથી મોટો પ્રહાર હતો. દિલ્હીમાં ભયંકર કતલેઆમ અને લૂંટફાટ થઈ.
પહેલીવાર દિલ્હીની આમ જનતાને સમજાયું હશે કે તેમનો બાદશાહ તેમનું રક્ષણ કરવા માટે સક્ષમ નથી.
સંપૂર્ણપણે અસમર્થ છે. આ એક મનોવૈજ્ઞાનિક હાર હતી. આ પછી મુગલ બાદશાહો માત્ર નામના જ શાસકો રહી ગયા, જેમ કે શાહ આલમ બીજો.
જેને તો અંગ્રેજોએ બક્સરના યુદ્ધમાં હરાવીને કંપનીનો પેન્શનર બનાવી દીધો.
બસ, ત્યાં મુગલ સત્તાનો અંત જ આવી ગયો.
તો કેન્દ્રમાં સત્તાનો આ રીતે પતન થઈ રહ્યું હતું ત્યારે પ્રાંતોમાં શું ચાલી રહ્યું હતું? દેખીતી રીતે જ્યાં સૌથી વધુ પૈસા હતા ત્યાં સૌથી વધુ હલચલ હશે. ચાલો, એ સમયના સૌથી સમૃદ્ધ પ્રાંત બંગાળની વાત કરીએ.
બંગાળમાં મુર્શિદ કુલી ખાં અને અલીવર્દી ખાં જેવા શક્તિશાળી સુબેદારોએ મુગલોથી લગભગ એમ કહી શકાય કે સ્વતંત્ર શાસન સ્થાપી દીધું હતું.
એટલે કે દિલ્હીને કર મોકલતા પણ સત્તા પોતાની પાસે રાખતા.
હા, નામ માત્રનો કર મોકલતા. આ જ શૃંખલામાં 1757માં સિરાજ ઉદ દૌલા નવાબ બન્યો અને આ એ જ વર્ષ છે જેણે ભારતના ઇતિહાસની દિશા બદલી નાખી.
પ્લાસીનું યુદ્ધ. પણ આ યુદ્ધમાં અંગ્રેજોની જીત પછી તેમને જે મળ્યું તે મહત્વનું હતું, 24 પરગણાની જાગીર. આ જાગીર અને પરગણાનો સામાન્ય શ્રોતાઓ માટે શું અર્થ થાય?
સારો પ્રશ્ન છે. પરગણા એટલે આજના જિલ્લા જેવો એક વહીવટી વિસ્તાર. અને જાગીર મળવી એટલે એ 24 વિસ્તારોમાંથી મહેસૂલ કે ટેક્સ ઉઘરાવવાનો સંપૂર્ણ અધિકાર મળી જવો.
અચ્છા, એટલે પૈસાનો સીધો સ્ત્રોત.
અઢળક પૈસા. અને આનાથી જ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ભારતમાં પોતાનું સૈન્ય ઊભું કરવાની તાકાત મળી. આ પછી તેમણે કઠપૂતળી નવાબો બેસાડવાનું શરૂ કર્યું, પહેલા મીરજાફર અને પછી મીર કાસિમ.
પણ મીર કાસિમે તો અંગ્રેજોની કઠપૂતળી બનવાનો ઇનકાર કરી દીધો હતો ને? તેણે અવધના નવાબ અને ખુદ મુઘલ બાદશાહ સાથે મળીને અંગ્રેજોને પડકાર્યા હતા.
હા, પણ બક્સરના યુદ્ધમાં તેમની સંયુક્ત સેનાની હાર થઈ અને આ હાર પ્લાસી કરતાં પણ વધુ નિર્ણાયક હતી.
એવું કેમ?
કારણ કે તેણે સાબિત કરી દીધું કે અંગ્રેજો માત્ર ષડયંત્રથી જ નહીં પણ સૈન્ય શક્તિમાં પણ ભારતીય શાસકો કરતાં ચડિયાતા હતા. આ સાથે જ બંગાળમાંથી નવાબ શાસનનો અંત આવ્યો અને અંગ્રેજો અસલી માલિક બની બેઠા.
ઓકે, તો પૂર્વમાં અંગ્રેજો પોતાની પકડ મજબૂત કરી રહ્યા હતા, પણ ભારતનો બીજો એક ખૂણો રાજસ્થાન, જ્યાં સદીઓથી રાજપૂતોનું શાસન હતું, ત્યાં આ રાજકીય ઉથલપાથલની શી અસર થઈ રહી હતી?
રાજસ્થાનમાં મુગલોના પતન સાથે જ જયપુર રાજ્ય સૌથી શક્તિશાળી બનીને ઉભરી આવ્યું. તેના શાસક રાજા સવાઈ જયસિંહ એમના સમય કરતાં ઘણા આગળ હતા.
એમ?
જયપુર શહેરની સ્થાપના કરી.
અને એમની વેધશાળાઓ, દિલ્હી, જયપુર, ઉજ્જૈનમાં તેમણે જે જંતર મંતર બનાવ્યા, તો શું આપણે તેમને એ સમયના સ્પેસ સાયન્ટિસ્ટ કહી શકીએ?
ચોક્કસ કહી શકીએ. તેઓ એક મહાન ખગોળશાસ્ત્રી હતા. પણ અહીં એક વાત નોંધવા જેવી છે.
કઈ વાત?
જયસિંહ જેવા તેજસ્વી શાસક હોવા છતાં રાજપૂત રાજ્યો ક્યારે એક થઈ શક્યા નહીં.
તેમની અંદરો અંદરની લડાઈઓ અને મરાઠાઓના સતત હુમલાઓને કારણે તેમની સામૂહિક શક્તિ હંમેશા મર્યાદિત રહી.
એટલે તેઓ મુગલોના વિકલ્પ તરીકે ઉભરી ન શક્યા.
બિલકુલ.
તો બંગાળના નવાબ ગયા, રાજપૂતો વહેંચાયેલા હતા, પણ હવે બે એવી મોટી સૈન્ય શક્તિઓની વાત કરીએ જે કદાચ આ ખાલી જગ્યા ભરી શકતી હતી. ઉત્તરમાં શીખ અને પશ્ચિમમાં મરાઠા. પહેલા શીખ સામ્રાજ્યની વાત કરીએ.
15મી સદીમાં ગુરુ નાનકથી શરૂ થયેલો શીખ ધર્મ 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહ સુધીમાં એક લડાયક કોમમાં ફેરવાઈ ગયો. તેમણે ખાલસાની સ્થાપના કરી. તેમના પછી બંદા બહાદુરે મુગલો સામે જબરદસ્ત સંઘર્ષ કર્યો. સમય જતાં શીખો 12 અલગ અલગ સમૂહોમાં વહેંચાઈ ગયા, જેને મિસલ કહેવાતી.
તો આ મિસલ એટલે અલગ અલગ લડાયક જૂથો કે કબીલા જેવું કહી શકાય?
હા, તમે એવું કહી શકો. આ બધી મિસલોને એક કરીને એક વિશાળ શીખ સામ્રાજ્ય બનાવવાનું શ્રેય જાય છે શુકરચકિયા મિસલના નેતા મહારાજા રણજીતસિંહને.
રણજીતસિંહ.
હા, તેમણે લાહોર, અમૃતસરથી લઈને કાશ્મીર અને પેશાવર સુધી પોતાનું સામ્રાજ્ય ફેલાવ્યું. તેમની સેના એશિયાની સૌથી શક્તિશાળી સેનાઓમાંની એક ગણાતી હતી.
તેમની સેનામાં એવું તે શું ખાસ હતું?
તેમણે યુરોપિયન સેનાપતિઓની મદદથી પોતાની સેનાને આધુનિક બનાવી હતી. તેમની પાસે શક્તિશાળી તોપખાનું હતું અને લાહોરમાં તો તોપ બનાવવાનું કારખાનું પણ હતું. પણ તેમની સૌથી મોટી તાકાત તેમની ઉદારતા હતી. તેઓ ધાર્મિક રીતે ખૂબ સહિષ્ણુ શાસક હતા.
પણ દુર્ભાગ્યે તેમના મૃત્યુ પછી.
હા, તેમના મૃત્યુ પછી સામ્રાજ્ય આંતરિક ઝઘડાઓમાં ફસાઈ ગયું અને અંગ્રેજોએ તેનો લાભ ઉઠાવીને 1849માં પંજાબને પોતાના સામ્રાજ્યમાં ભેળવી દીધું.
અને હવે આવીએ એ શક્તિ પર જે કદાચ દિલ્હીની ગાદીની સૌથી નજીક પહોંચી ગઈ હતી, મરાઠા સામ્રાજ્ય.
ચોક્કસ. 17મી સદીમાં છત્રપતિ શિવાજી મહારાજે એક મજબૂત અને સુવ્યવસ્થિત રાજ્યનો પાયો નાખ્યો હતો.
એમની છાપામાર યુદ્ધ પદ્ધતિ, ગનીમી કાવા.
હા, એ ખૂબ જ અસરકારક હતી. પણ ખરી રમત 1707 પછી શરૂ થઈ, જ્યારે ઔરંગઝેબના મૃત્યુ બાદ મુગલોની કેદમાંથી શિવાજીના પૌત્ર શાહુ છૂટ્યા.
આ તો વ્યંગ કહેવાય. ઔરંગઝેબના મૃત્યુએ મુગલોને તો નબળા પાડ્યા જ, પણ સાથે સાથે મરાઠાઓમાં પણ ગૃહયુદ્ધની સ્થિતિ સર્જી દીધી.
બરાબર. શાહુ અને તેની કાકી તારાબાઈ વચ્ચે ગાદી માટે સંઘર્ષ થયો. આ સંઘર્ષમાં બાલાજી વિશ્વનાથ નામના એક બ્રાહ્મણ મંત્રીએ શાહુને મદદ કરી અને જીત અપાવી. અહીંથી મરાઠા ઇતિહાસમાં એક નવો અધ્યાય શરૂ થયો.
કયો અધ્યાય?
છત્રપતિ નામના શાસક રહ્યા, પણ અસલી સત્તા પેશવા એટલે કે મુખ્યમંત્રીના હાથમાં આવી ગઈ.
અને આ પેશવાઓના શાસન હેઠળ જ મરાઠા સામ્રાજ્યનો સુવર્ણકાળ શરૂ થયો, ખરું ને? ખાસ કરીને બાજીરાવ પહેલાના સમયમાં.
હા, બાલાજી વિશ્વનાથ પછી તેમનો પુત્ર બાજીરાવ પહેલો પેશવા બન્યો. તે એક અદ્ભુત યોદ્ધા હતો.
ખરેખર?
તેણે માળવા, ગુજરાત, બુંદેલખંડ જીતીને મરાઠા સામ્રાજ્યને મહારાષ્ટ્રની બહાર આખા ઉત્તર ભારત સુધી પહોંચાડી દીધું.
અને એના પછી?
તેના પછી તેનો પુત્ર બાલાજી બાજીરાવ આવ્યો, જેના સમયમાં મરાઠા સત્તા બંગાળથી મૈસૂર સુધી ફેલાઈ. એવું લાગતું હતું કે હવે દિલ્હી પર મરાઠાઓનો જ ભગવો ધ્વજ લહેરાશે.
પણ પછી આવી 1761ની સાલ.
પાણીપતનું ત્રીજું યુદ્ધ. અફઘાનિસ્તાનથી આવેલા અહેમદ શાહ અબ્દાલી અને મરાઠાઓ વચ્ચે થયેલું ભયંકર યુદ્ધ. આ યુદ્ધમાં મરાઠાઓની કારમી હાર થઈ.
પણ સેનાઓ તો યુદ્ધ હારતી જ હોય છે. આ એક હાર આટલી વિનાશક કેમ સાબિત થઈ?
કારણ કે આ યુદ્ધમાં મરાઠાઓએ માત્ર સૈનિકો જ નહીં, પણ તેમની આખી એક પેઢીના નેતાઓ અને યોદ્ધાઓ ગુમાવી દીધા. સદાશિવરાવ ભાઉ, વિશ્વાસરાવ જેવા મોટા સરદારો માર્યા ગયા. આ હારના આઘાતથી પેશવા બાલાજી બાજીરાવનું પણ મૃત્યુ થયું.
એટલે આ એક જ યુદ્ધે બધું પૂરું કરી નાખ્યું?
હા, આ એક જ યુદ્ધે મરાઠાઓને કેટલા નબળા પાડી દીધા કે તેઓ ફરી ક્યારેય એ તાકાત પાછી મેળવી ન શક્યા. જે શૂન્યાવકાશ તેઓ ભરવા માંગતા હતા તે વધુ ઊંડો બની ગયો.
તો આજના વિશ્લેષણ પરથી એ સ્પષ્ટ થાય છે કે 18મી સદીએ એક મોટી સ્પર્ધા હતી. મુગલો નબળા પડ્યા અને બંગાળના નવાબ, રાજપૂતો, શીખો અને મરાઠાઓ બધાએ પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયાસ કર્યો.
અને આ સમગ્ર ચિત્રને જોડીએ તો એક જ પેટર્ન દેખાય છે.
કઈ પેટર્ન?
આ બધી ભારતીય શક્તિઓ પોતપોતાની રીતે ખૂબ શક્તિશાળી હતી, પણ તેમની વચ્ચેની ઈર્ષ્યા, આંતરિક સંઘર્ષો અને એકતાના અભાવે એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું જેનો લાભ એક બહારની સંગઠિત અને શિસ્તબદ્ધ શક્તિ,
એટલે કે અંગ્રેજોએ.
હા, અંગ્રેજોએ ખૂબ જ સરળતાથી ઉઠાવ્યો. તેઓ એક પછી એક બધાને હરાવતા ગયા.
આજના વિશ્લેષણ પછી એક વિચાર મનમાં આવે છે. જો 1761માં પાણીપતના યુદ્ધનું પરિણામ અલગ આવ્યું હોત અને મરાઠાઓ જીતી ગયા હોત, તો શું બ્રિટિશ શાસન ક્યારેય ભારતમાં સ્થાપિત થઈ શક્યું હોત? અને જો નહીં, તો આજના ભારતનો ઇતિહાસ અને નકશો કેટલો અલગ હોત?